નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB Gujarati ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. 27 વરીયા ગોળ પ્રજાપતિ સમાજ સાબરકાંઠા અરવલ્લીનો સ્નેહ મિલન અને તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ સમારોહ યોજાયો. કાર્યક્રમની શરૂઆત સમાજના મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. 27 વરીયા ગોળ પ્રજાપતિ પ્રગતિ મંડળ અને શિક્ષણ સમિતિ દ્વારા વડાલીના જેતપુર ખાતે આવેલા કડવા પાટીદાર સમાજવાડીમાં સ્નેહમિલન સાથે ધોરણ 5થી ધોરણ 12 સુધી તથા ગ્રેજ્યુએશન લેવલે ટોપ 3 આવેલ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું તથા સમાજમાં નવીન સરકારી, અર્ધ સરકારી નોકરીમાં નિમણૂક પામેલ કર્મચારીઓ તથા નિવૃત્ત કર્મચારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. આ સમારંભમાં ભોજનના મુખ્યદાતા તરીકે વડાલીના નિવાસી કોદરભાઈ ખેમાભાઈ પ્રજાપતિ પરિવાર દ્વારા દાન આપવામાં આવ્યું હતું, તેમનું પણ સન્માન કરવામાં આવ્યું. જેતપુર સમાજવાડી ખાતે યોજાયેલા સમારોહમાં મોટી સંખ્યામાં સમાજમાંથી જ્ઞાતિબંધુઓ પોતાના પરિવાર સહ હાજરી આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શિક્ષણ સમિતિના પ્રમુખ દ્વારા શિક્ષણની સાથે સમૂહલગ્નને પણ સફળ બનાવવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સમાજની શિક્ષણ સમિતિ તથા સમાજના યુવા કાર્યકર્તાઓ દ્વારા ભારે જહેમત ઉઠાવી કરવામાં આવ્યું હતું. રિપોર્ટર હસમુખ પ્રજાપતિ, સાબરકાંઠા.